Students, F Y BCom financial એકાઉન્ટિંગમાં આપણે શાખાના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે શાખાના હિસાબોનો એક દાખલો શીખીશું કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફર્સ્ટ યર જુલાઈ બે હજાર એકવીસ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયો છે, બરાબર? તો સૌપ્રથમ આપણે રકમ સમજી લઈએ અને ત્યારબાદ દાખલાની ગણતરી ઉપર જઈશું. રાજકોટ મુખ્ય ઓફિસની એક શાખા જામનગરમાં છે. મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમત પર બાર પોઈન્ટ પાંચ ટકા નફો ચડાવીને ભરતિયા કિંમતે માલ મોકલે છે, બરાબર? આ વિધાન ખૂબ જ અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો, કે મુખ્ય ઓફિસ શું કરે છે? શાખાને માલ મોકલે છે, પણ કઈ રીતે? મૂળ કિંમત પર બાર પોઈન્ટ પાંચ ટકા નફો ચડાવીને. શાખા રોકડ તેમજ ઉધાર વેચાણ કરે છે. શાખાએ મેળવેલ રોકડ મુખ્ય ઓફિસને મોકલી આપવામાં આવે છે. તારીખ એકત્રીસ ત્રણ એકવીસના રોજ પૂરા થતા વર્ષની નીચેની માહિતી પરથી મુખ્ય ઓફિસના ચોપડામાં શાખા ખાતું, શાખાનું વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તેમજ જરૂરી ખાતા તૈયાર કરો, બરાબર? તો જવાબના ભાગરૂપે આપણે શાખાનું ખાતું બનાવવાનું છે, શાખાનું વેપાર ખાતું બનાવવાનું છે, નફા નુકસાન ખાતું બનાવવાનું છે અને અન્ય જરૂરી ખાતા, બરાબર? બીજા પ્રશ્નમાં જે કંઈ પણ બાકીઓ આપી હશે એના સંદર્ભમાં જરૂરી ખાતાઓ તૈયાર કરવાના થશે, બરાબર? તો જુઓ, પ્રથમ વિગત આપણને જે આપી છે, વર્ષની બે બાકીઓ આપી છે, તારીખ એક ચાર બે હજાર વીસ અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ, બરાબર? તો તારીખ એક ચાર બે હજાર વીસ એ વર્ષની શરૂઆતની બાકી કહેવાશે અને એકત્રીસ ત્રણ એકવીસ એ વર્ષની આખરની બાકી કહેવાશે, બરાબર? તો ઘણા બધા ખાતાઓની શરૂઆતની અને આખરની બાકી આપી છે. ત્યારબાદ બીજે ટેબલમાં વર્ષ દરમિયાનના વ્યવહારો આપેલા છે કે આખા વર્ષ દરમિયાન કયા કયા વ્યવહારો થયા એ. તો જુઓ, એમાં ઘણા બધા વ્યવહારો આપેલા છે, બરાબર? ત્યારબાદ અંતે આપણને એક બીજો વધારાનો હવાલો આપેલો છે અને એની અંદર જણાવ્યું છે કે ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો ગણવામાં આવે છે. એટલે ફર્નિચર જે છે, બરાબર, આ શરૂઆતનું દસ હજાર રૂપિયા આપેલું છે અને આખરની બાકી આપી નથી, તો ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો ગણીને આખરની બાકી આપણે શોધવી પડશે, બરાબર? તો આ રીતે આ પ્રશ્ન છે. હવે આપણે એના જવાબના ભાગરૂપે જે બધા ખાતાઓ તૈયાર કરવા કયા છે એ વારાફરતી એક પછી એક ખાતાઓ તૈયાર કરીએ, બરાબર? તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, સૌપ્રથમ આપણે શાખા ખાતું તૈયાર કરવાનું છે. તો જુઓ, મુખ્ય ઓફિસના ચોપડામાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર એકવીસના રોજ પૂરા થતા વર્ષનું શાખાનું ખાતું, બરાબર? તો આ રીતે આપણે શાખા ખાતું તૈયાર કરીશું. તો શાખા ખાતામાં ઉધાર અને જમા બાજુ જે જે વિગતો આવે છે એ આપણે લખતા જવાનું હોય છે. તો સૌપ્રથમ આપણે શરૂઆતનો જે બાકીઓ છે એ લખી દઈએ, બાકી આગળ લાવીએ, બરાબર? તો પ્રશ્નમાં જે શરૂઆતની બાકીઓ આપી છે, જેમ કે શાખાનો સ્ટોક નેવું હજાર રૂપિયા, બરાબર? તો એ આપણે અહીંયા લખી દઈશું, શરૂઆતનો સ્ટોક નેવું હજાર રૂપિયા. ત્યારબાદ દેવાદારો સાઠ હજાર રૂપિયા, જે શરૂઆતની બાકી આપી છે તે. ત્યારબાદ ફર્નિચર દસ હજાર રૂપિયા. ત્યારબાદ પેટા રોકડ ત્રણસો રૂપિયા. અગાઉથી ચૂકવેલ ભાડું બે હજાર રૂપિયા. ત્યારબાદ ચૂકવવાનો બાકી પગાર. હવે ચૂકવવાનો બાકી પગાર એ દેવું છે. અત્યાર સુધી આપણે પાંચે પાંચ જે બાકીઓ લખીએ મિલકતની લખી. ચૂકવવાનો બાકી પગાર દેવું છે એટલે જમા બાજુ આવશે શાખા ખાતામાં. ચૂકવવાનો બાકી પગાર બાકી આગળ લાવ્યા તરીકે ત્રણ હજાર રૂપિયા, બરાબર. હવે આ પાંચે પાંચ રકમનો સરવાળો જે છે આપણે બહાર કાઢીએ તો એક લાખ બાસઠ હજાર ત્રણસો રૂપિયા થાય છે, બરાબર. ચાલો, એ જ રીતે હવે બાકી આગળ લઈ ગયા પણ આ બધાની લખવી પડશે. તો જુઓ, બાકી આગળ લઈ ગયા શાખા ખાતામાં જમા બાજુ એની એન્ટ્રી કરવી પડશે, બરાબર. તો બાકી આગળ લઈ ગયામાં શું આવે? આખરની બાકી દરેકની. તો સૌ પ્રથમ આપણે શરૂઆત સોરી આખર સ્ટોકની કિંમત લખી દઈશું નવ હજાર રૂપિયા. અહીંયા શરૂઆતનો સ્ટોક લખાઈ ગયો છે ભૂલથી, એકચ્યુઅલી આવશે આખરનો સ્ટોક, બરાબર, નવ હજાર રૂપિયા. ત્યારબાદ દેવાદારો અડતાલીસ હજાર રૂપિયા, બરાબર. ત્યારબાદ ફર્નિચર. ફર્નિચર શરૂઆતની બાકી દસ હજાર આપી છે, આખરની બાકી આપી નથી. પણ પ્રશ્નમાં જે આપણે વાત કરી એ પ્રમાણે ઘસારાનો સૂચના આપી છે કે ફર્નિચર પર દસ ટકા ઘસારો ગણવામાં આવે છે. એટલે જે ફર્નિચર છે શરૂઆતનું બાકી એના પર દસ ટકા લેખે ઘસારો ગણીને આખરની બાકી શોધી નાખવાની છે. તો ફર્નિચર જે છે દસ હજાર રૂપિયાનું ફર્નિચર છે, બરાબર. તો દસ હજાર રૂપિયાનું ફર્નિચર ઉપર જો દસ ટકા લેખે ઘસારો ગણીએ તો દસ હજારના દસ ટકા એટલે એક હજાર રૂપિયા ઘસારો થશે, બરાબર. એનો અર્થ કે ફર્નિચરની આખરની બાકી દસ હજારમાંથી એક હજાર માઇનસ કરો તો ફર્નિચરની આખરની બાકી આપણને મળે છે નવ હજાર રૂપિયા. એટલે અહીંયા ફર્નિચરની આખરની બાકીમાં લખીશું નવ હજાર રૂપિયા. ત્યારબાદ પેટા રોકડ ચારસો રૂપિયા આપી છે. ત્યારબાદ અગાઉથી ચૂકવેલ ભાડું, અગાઉથી ચૂકવેલ ભાડું આપ્યું છે બે હજાર રૂપિયા. ચાલો, ત્યારબાદ ચૂકવવાના બાકી પગાર આખરની બાકી આપી છે ત્રણ હજાર રૂપિયા. ચૂકવવાનો બાકી પગાર એટલે દેવું છે, દેવું છે એટલે જે રીતે દેવાની શરૂઆતની બાકી જમા બાજુ લખી તો આખરની બાકી ઉધાર બાજુ લખાશે, બરાબર. તો અહીંયા ઉધાર બાજુ આપણે આખરની બાકી તરીકે લખી દઈએ, બાકી આગળ લઈ ગયા ચૂકવવાનો બાકી પગાર અને એની રકમ લખીશું ત્રણ હજાર રૂપિયા, બરાબર. હવે આ જે છે મિલકતો, પાંચે પાંચ મિલકતો, એની આખરની બાકીનો સરવાળો કરીએ તો અડસઠ હજાર ચારસો રૂપિયા સરવાળો થાય છે, જે આપણે અહીં જમા બાજુ લખી દઈશું, બરાબર. તો આ રીતે શરૂઆતની અને આખરની બાકી આપણે લખી નાખી, બરાબર, બધી મિલકતોની.
ચાલો, ત્યારબાદ હવે બાકીની વિગતો આપણે લખતા જવાનું છે. તો પ્રશ્નમાં હવે સૂચના આપી છે કે મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમત પર બાર પોઈન્ટ પાંચ ટકા નફો ચડાવીને ભરતિયા કિંમતે માલ મોકલે છે, બરાબર? એટલે જે માલ મોકલે એની અંદર નફો સમાયેલો છે, તો એ નફાની પણ આપણે ગણતરી કરવી પડશે. તો જો વર્ષ દરમિયાન જે વિગતો આપેલી છે કે શાખાને મોકલેલ માલ ભરતિયા કિંમતે નવ લાખ રૂપિયા, એટલે કે મુખ્ય ઓફિસે નવ લાખ રૂપિયાનો માલ શાખાને મોકલ્યો છે, જે શાખા ખાતામાં ઉધાર બાજુ આવશે, બરાબર? તો શાખા ખાતાની ઉધાર બાજુ લખીશું શાખાને મોકલેલ માલ, જે એની ભરતિયા કિંમતે લખાશે, બરાબર? અને રકમ આપી છે નવ લાખ રૂપિયા. ચાલો, ત્યારબાદ શાખાએ કોઈ માલ પરત કર્યો હોય તો એની એન્ટ્રી કરવાની હોય છે. તો જો અહીંયા સૂચના આપી છે, શાખા તરફથી માલ પરત ભરતિયા કિંમત, એટલે શાખાએ નવસો રૂપિયાનો માલ પરત કર્યો છે, પાછો મોકલ્યો છે, તો શાખા ખાતામાં જમા બાજુ આવશે, બરાબર? શાખાએ પરત કરેલ માલ નવસો રૂપિયા, બરાબર? ચાલો, ત્યારબાદ જુઓ રોકડ વેચાણ, વેચાણની વાત કરી છે. રોકડ વેચાણ આપ્યું છે આઠ લાખ બાર હજાર રૂપિયા, બરાબર? તો વેચાણ એ વેપાર ખાતામાં આવશે. તો વેપાર ખાતું જ્યારે આપણે બનાવીશું, લખી જ દઈએ. ચાલો જુઓ તો તમારી સ્ક્રીન ઉપર વેપાર ખાતું. તો વેપાર ખાતામાં જમા બાજુ આપણે વેચાણ લખવાનું હોય છે. તો વેપાર ખાતામાં જમા બાજુ લખીશું વેચાણ, એની અંદર રોકડ અને ઉધાર બંને વેચાણ લખવાનું હોય છે, બરાબર? તો અહીંયા આપણને રોકડ વેચાણની માહિતી મળે છે. કેટલા રૂપિયા છે રોકડ વેચાણ? આઠ લાખ બાર હજાર રૂપિયા, બરાબર? તો રોકડ વેચાણ આપણે અહીંયા લખી દઈશું આઠ લાખ બાર હજાર, બરાબર? એ જ રીતે રોકડ વેચાણની જે બીજી એન્ટ્રી છે એ શાખા ખાતામાં જમા બાજુ પણ આવશે, બરાબર? તો શાખા ખાતામાં જમા બાજુ આપણે લખીશું રોકડ ખાતે, એની અંદર લખીશું રોકડ વેચાણ અને રકમ લખી દઈશું આઠ લાખ બાર હજાર રૂપિયા. ચાલો, ત્યારબાદ દેવાદારો પાસેથી મળેલ રોકડ બે લાખ આઠ હજાર રૂપિયા. દેવાદારો પાસેથી જે રોકડ મળે એ પણ શાખા ખાતામાં જમા બાજુ જ લખવી પડે, બે લાખ આઠ હજાર રૂપિયા દેવાદારો પાસેથી મળેલ રોકડ, બરાબર, બે લાખ આઠ હજાર રૂપિયા. દેવાદારો પાસેથી જે રોકડ મળ્યા એ દેવાદારોના ખાતામાં એની એન્ટ્રી કરવી પડશે. તો આપણે દેવાદારોનું ખાતું પણ બનાવ્યું જ છે, તો દેવાદારોના ખાતામાં એની અસર આપી દઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર આપણે બે વધારાના ખાતાઓ બનાવ્યા છે, એક દેવાદારોનું અને બીજું પેટા રોકડનું. તો સૌપ્રથમ શરૂઆતની અને આખરની બાકી લખી દઈએ. તો દેવાદારોની જે શરૂઆતની બાકી આપી છે એ ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા તરીકે સાહીઠ હજાર રૂપિયા અને આખરની બાકી અડતાલીસ હજાર રૂપિયા જમા બાજુ લખી દઈએ, બરાબર. એ જ રીતે પેટા રોકડ, તો પેટા રોકડ શાખાની શરૂઆતની ત્રણસો રૂપિયા અને આખરની ચારસો છે. તો ઉધાર બાજુ શરૂઆતની બાકી ત્રણસો રૂપિયા અને જમા બાજુ આખરની બાકી ચારસો રૂપિયા લખી દઈએ, બરાબર. હવે દેવાદારોના જે વ્યવહારો છે એની વાત કરીએ તો એ પણ આમાં લખી દઈએ. દેવાદારો પાસેથી મળેલ રોકડ બે લાખ આઠ હજાર રૂપિયા એ દેવાદારોના ખાતામાં જમા કરીશું, મળેલ રોકડ, બરાબર. ત્યારબાદ દેવાદારો પાસેથી માલ પરત સત્તર હજાર રૂપિયા. દેવાદારોએ સત્તર હજાર રૂપિયાનો માલ પાછો મોકલ્યો છે, એટલે કે આ વેચાણ પરત કહેવાશે, બરાબર. દેવાદારોએ શાખાને માલ પાછો મોકલ્યો, તો વેચાણ પરત જે છે એની બીજી અસર વેપાર ખાતામાં પણ આપણે આપવી પડશે, બરાબર. તો વેપાર ખાતામાં જે વેચાણ છે એની અંદરથી વેચાણ પરત માઇનસ કરીશું. તો ઉધાર અને રોકડ વેચાણનો જે સરવાળો આવશે એની અંદરથી વેચાણ પરત માઇનસ કરીએ, બરાબર, સત્તર હજાર રૂપિયા. હજુ સરવાળો આપણને ખબર નથી કારણ કે ઉધાર વેચાણની માહિતી મળી નથી, બરાબર. ચાલો, ત્યારબાદ ગાલખાત પરત ચાર હજાર રૂપિયા. ગાલખાત પરત એ આવક છે એટલે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખીશું ચાર હજાર. ચાલો, ગાલખાત પરત જે છે એના નાણાં આવે છે, આવે છે એટલે શાખા ખાતામાં જમા બાજુ લખીશું કારણ કે ધંધામાં રોકડા નાણાં આવે છે, બરાબર. એટલે રોકડ ખાતે જે આપણે ટાઇટલ આપ્યું છે એની અંદર જ લખીશું ગાલખાત પરત ચાર હજાર રૂપિયા. ચાલો, ત્યારબાદ ગાલખાત બાર હજાર રૂપિયા ગાલખાત પડે છે, નુકસાન થાય છે, બરાબર. એટલે ગાલખાતની અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપીશું કારણ કે ગાલખાત એ નુકસાન છે, બાર હજાર રૂપિયા. અને ગાલખાતની બીજી અસર દેવાદારોના ખાતામાં આપીશું કારણ કે દેવાદારો એટલા ઓછા થશે, ગાલખાતના લીધે એટલા દેવાદારો પર અસર પડવાની. તો દેવાદારોના ખાતામાં જમા બાજુ લખીશું ગાલખાત બાર હજાર રૂપિયા. દેવાદારોને આપેલ વટાવ ત્રણ હજાર રૂપિયા. દેવાદારોને જે વટાવ આપ્યો એ પણ દેવાદારોના ખાતામાં જમા બાજુ લખીશું. અને વટાવ એટલે નુકસાન છે, બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ આવશે આપેલ વટાવ ત્રણ હજાર રૂપિયા, બરાબર. ચાલો, હવે ફર્નિચર માટે આપણે જોયું કે શરૂઆતની બાકી દસ હજાર આપી છે ફર્નિચરની અને આખરની બાકી નથી આપી, પણ આપણે ગણતરી કરીને એનો ઘસારો શોધ્યો હતો. કેટલો હતો ઘસારો? એક હજાર, બરાબર. તો ફર્નિચરનો ઘસારો જે છે એ ધંધા માટે નુકસાન છે, એટલે નફા નુકસાનની ઉધાર બાજુ એની પણ એન્ટ્રી કરીશું, ફર્નિચર પર ઘસારો. ચાલો, ત્યારબાદ આગળ જુઓ, બીજી બધી માહિતી લેતા જઈએ. શાખાને ખર્ચ માટે મોકલેલ રોકડ, એટલે કે મુખ્ય ઓફિસે શાખાને રોકડ મોકલી છે. તો મુખ્ય ઓફિસે શાખાને જે રોકડ મોકલી છે એ શાખા ખાતામાં ઉધાર બાજુ એની અસર આપવાની હોય છે, બરાબર. તો જુઓ, શાખા ખાતામાં શાખા ખાતામાં ઉધાર બાજુ રોકડ ખાતે ખર્ચાનું ટાઇટલ આપણે આપ્યું છે. તો એની અંદર કયા કયા ખર્ચા છે? પગાર એકવીસ હજાર, એટલે સૌ પ્રથમ લખીશું પગાર ઇનર કોલમમાં એકવીસ હજાર. ત્યારબાદ ભાડું સાત હજાર રૂપિયા, તો ઇનર કોલમમાં લખીશું ભાડું સાત હજાર. ત્યારબાદ કરવેરા આઠ હજાર રૂપિયા છે, તો કરવેરાની એમાઉન્ટ લખી દઈએ આઠ હજાર રૂપિયા. ચાલો, ત્યારબાદ જુઓ આગળ, જાહેરાત ખર્ચના બાર હજાર રૂપિયા છે, બરાબર. તો જાહેરાત ખર્ચ લખી દઈશું બાર હજાર રૂપિયા. ત્યારબાદ પેટા રોકડ, બરાબર. પેટા રોકડ કેટલા રૂપિયા મોકલી છે? છસો રૂપિયા. તો પેટા રોકડ અહીંયા લખીશું છસો રૂપિયા, બરાબર. તો આટલી રોકડ મુખ્ય ઓફિસે શાખાને ખર્ચ માટે મોકલી છે અને આ બધાનો સરવાળો કરીએ તો અડતાલીસ હજાર છસો રૂપિયા થાય છે, જે આપણે બહાર કાઢીશું, બરાબર. હવે આ બધાની બીજી અસર ક્યાં તો વેપાર ખાતામાં આવશે, ક્યાં તો નફા નુકસાનમાં આવશે. તો સૌપ્રથમ પગાર, પગાર એ નફા નુકસાન ખાતામાં નોંધાતો ખર્ચ છે, તો પગારની બીજી અસર આપણે નફા નુકસાન ખાતામાં આપીશું, બરાબર. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર નફા નુકસાન ખાતું, બરાબર. તો પગારની અસર આપણે આપીએ. પગાર કેટલા રૂપિયા છે? એકવીસ હજાર. ઇનર કોલમમાં જ લખીશું, કેમ? કારણ કે એના ઉપર શરૂઆતનો અને આખરની બાકી આપી છે. જુઓ, ચૂકવવાનો બાકી પગાર વર્ષની શરૂઆતનો પણ આપ્યો છે અને વર્ષની આખરનો પણ આપ્યો છે, બરાબર. તો નિયમ એવો છે કે ચૂકવવાનો બાકી જો હોય તો વર્ષની આખરનો હોય તો પ્લસ કરવાનું અને વર્ષની શરૂઆતનો હોય તો માઇનસ કરવાનું, બરાબર. તો વર્ષની આખરનો એટલે એકત્રીસ ત્રણ એકવીસનો કેટલા રૂપિયા છે? ત્રણ હજાર રૂપિયા, એ આની અંદર પ્લસ કરીશું. એ જ રીતે ચૂકવવાનો બાકી જો હોય શરૂઆતનો, બરાબર, તો માઇનસ કરવાનું. તો અહીંયા શરૂઆતનો પગાર પણ આપ્યો છે ને એની રકમ પણ ત્રણ હજાર રૂપિયા જ આપી છે, એમાઉન્ટ સેમ છે, એટલે એકવીસ હજારમાં ત્રણ હજાર ઉમેરવાના, ત્રણ હજાર બાદ કરવાના, એટલે પગારની ચોખ્ખી રકમ બહાર નીકળશે ફક્ત એકવીસ હજાર.
ચાલો, એ જ રીતે ભાડું સાત હજાર રૂપિયા, બરાબર. તો ભાડા ઉપર પણ હવાલો આપેલો છે. તો જુઓ, ભાડું ઇનર કોલમમાં લખી દઈશું સાત હજાર રૂપિયા. ભાડા ઉપર શું હવાલો છે? અગાઉથી ચૂકવેલ ભાડું આપેલું છે, શરૂઆતનું પણ આપ્યું છે, આખરનું પણ આપેલું છે. ભાડામાં પણ એવું જ છે, જો અગાઉથી ચૂકવેલું હોય, બરાબર, તો આખરનું માઇનસ થાય અને શરૂઆતનું પ્લસ થાય. અગાઉથી ચૂકવેલ, બરાબર. તો અહીંયા પણ રકમ સરખી જ છે, આખરનું બે હજાર છે અને શરૂઆતનું પણ બે હજાર છે, બરાબર. એટલે બે હજાર રૂપિયા માઇનસ કરીશું આખરનું અને બે હજાર શરૂઆતનું પ્લસ કરીશું. તો આ રીતે ભાડાની પણ ચોખ્ખી રકમ બહાર ફક્ત સાત હજાર રૂપિયા જ નીકળશે, બરાબર. ત્યારબાદ કરવેરા, તો એના ઉપર કોઈ હવાલો નથી, એટલે કરવેરાની સીધે સીધી રકમ આપણે બહાર લખી દઈશું આઠ હજાર રૂપિયા. જાહેરાત, એના ઉપર પણ કોઈ હવાલો નથી, તો જાહેરાતની પણ સીધે સીધી રકમ બાર હજાર રૂપિયા આપણે બહાર લખી દઈશું. ત્યારબાદ પેટા રોકડ છસો રૂપિયા મુખ્ય ઓફિસે શાખાને મોકલી છે. હવે એકચ્યુઅલમાં આપણે પેટા રોકડનું ખાતું બનાવ્યું છે, એના પરથી ખરેખર કેટલો પરચુરણ ખર્ચ થયો એ મળે છે, બરાબર. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર પેટા રોકડ ખાતું શાખાનું, બરાબર. એમાં શરૂઆતની બાકી અને આખરની બાકી આપણે લખી છે. મુખ્ય ઓફિસે છસો રૂપિયા પેટા રોકડ મોકલી છે, જે શાખા ખાતા શાખાના પેટા રોકડમાં ઉધાર બાજુ લખાશે મુખ્ય ઓફિસેથી મળેલ, બરાબર. હવે પેટા રોકડ ખાતું આપણે બંધ કરીએ તો ઉધાર બાજુનો સરવાળો નવસો રૂપિયા થાય છે, જે સરવાળો આપણે જમા બાજુ પણ લખી દઈએ નવસો, અને એમાંથી આ ચારસો રૂપિયા માઇનસ કરો તો તફાવતની રકમ મળે છે પાંચસો રૂપિયા. આ વર્ષ દરમિયાન પરચુરણ ખર્ચની રકમ હશે, બરાબર, જે આપણે નફા નુકસાન ખાતામાં બતાવવાનો હોય છે, બરાબર. તો આ નફા નુકસાન ખાતામાં પાંચસો રૂપિયા આપણે બતાવીશું પરચુરણ ખર્ચ તરીકે. તો જુઓ તમારા નફા નુકસાન ખાતામાં પાંચસો રૂપિયા પરચુરણ ખર્ચ, બરાબર. ચાલો, ત્યારબાદ હવે વેપાર ખાતાની ઉધાર બાજુ સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક લખવાનો હોય છે, જે પ્રશ્નમાં આપેલો છે, શાખાનો માલ સ્ટોક શરૂઆતનો નેવું હજાર રૂપિયા, તો એ આપણે લખી દઈશું શરૂઆતનો સ્ટોક. અને એ જ રીતે આખરનો સ્ટોક જે હોય છે વેપાર ખાતાની જમા બાજુ લખવાનો હોય છે, એટલે વેપાર ખાતાની જમા બાજુ લખીશું આખરનો સ્ટોક, જે આપણને અહીંયાથી મળે છે આખરનો સ્ટોક એકત્રીસ ત્રણ એકવીસનો નવ હજાર રૂપિયા.
ચાલો, એ જ રીતે શાખાને મોકલેલ માલ, મુખ્ય ઓફિસે શાખાને જે માલ મોકલ્યો છે એ પણ વેપાર ખાતામાં લખવાનો હોય છે નવ લાખ રૂપિયા. તો એ ઇનર કોલમમાં લખીશું વેપાર ખાતાની ઉધાર બાજુ શાખાને મોકલેલ માલ, બરાબર. મુખ્ય ઓફિસે નવ લાખ રૂપિયાનો માલ શાખાને મોકલેલો છે, એમાંથી શાખાએ જેટલા રૂપિયાનો માલ પરત કર્યો હોય એ આપણે અહીંયા માઇનસ કરીશું. તો જો એ પણ આપેલું છે શાખા તરફથી માલ પરત નવસો રૂપિયા, બરાબર. નવ લાખમાંથી નવસો રૂપિયાનો માલ શાખાએ પરત કર્યો છે, એટલે ચોખ્ખી રકમ જે છે. હા વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવાની વિગત એ છે કે વેપાર ખાતામાં જે માલ છે એ ભરતિયા કિંમતે લખાય નહીં. અહીંયા શરૂઆતનો સ્ટોક આપણે જે છે, સોરી, શાખાને મોકલેલ માલ નવ લાખ રૂપિયા એ તો ભરતિયા કિંમત આપેલ છે. હવે આપણે એકચ્યુઅલી એની પડતર કિંમત કે મૂળ કિંમત શોધવી પડશે. તો આપણે શું કરવું પડશે? આપણે ગણતરી કરવી પડશે. એટલે આ જે રકમ છે આપણે રિવાઇઝ કરવી પડશે, બરાબર. તો સૌપ્રથમ આપણે એની ગણતરી કરી લઈએ કે કઈ રીતે આ રકમ શોધાશે, બરાબર. તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ. પ્રશ્નમાં આપણને શું સૂચના આપી છે કે મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમત પર બાર પોઈન્ટ પાંચ ટકા નફો ચડાવીને ભરતિયા કિંમતે માલ મોકલે છે, બરાબર. એટલે કે ધારો કે સો રૂપિયા મૂળ કિંમત છે, મુખ્ય ઓફિસ શું કરે? એના ઉપર બાર પોઈન્ટ પાંચ ટકા નફો ચડાવે છે, બરાબર. તો સો રૂપિયાના બાર પોઈન્ટ પાંચ ટકા એટલે બાર પોઈન્ટ પાંચ રૂપિયા નફો ચડાવે છે. એનો અર્થ કે ભરતિયા કિંમત કેટલી થાય છે? એકસો ને બાર પોઈન્ટ પાંચ રૂપિયા આ ભરતિયા કિંમત થાય છે. હવે ભરતિયા કિંમત જો એકસો ને બાર પોઈન્ટ પાંચ હોય તો મૂળ કિંમત કેટલી છે? સો રૂપિયા, બરાબર. તો આ રીતે આપણે પદ મૂકીને દરેક વસ્તુની મૂળ કિંમત શોધવી પડશે. જો ભરતિયા કિંમત એકસો ને બાર પોઈન્ટ પાંચ હોય તો મૂળ કિંમત સો રૂપિયા, માટે જો ભરતિયા કિંમત આટલી હોય તો મૂળ કિંમત કેટલી, બરાબર. આ રીતે શોધવું પડશે. હવે દરેક વસ્તુની શોધવી પડશે. સાની સાની મૂળ કિંમત શોધવી પડશે? શરૂઆતનો સ્ટોક, શાખાને મોકલેલ માલ, શાખાએ પરત કરેલ માલ અને આખર સ્ટોક, બરાબર. તો શરૂઆતનો સ્ટોક જે છે કેટલો છે? નેવું હજાર રૂપિયા છે ભરતિયા કિંમત, બરાબર. શાખાને મોકલેલ માલ નવ લાખ રૂપિયા છે ભરતિયા કિંમત. શાખાએ પરત કરેલ માલ, શાખા તરફથી માલ પરત કેટલો છે? નવસો રૂપિયા. અને આખર સ્ટોક, સ્ટોકની આખરની કિંમત કેટલી છે? નવ હજાર, બરાબર. હવે આ દરેકની જે કિંમત આપેલી છે, કઈ કિંમત આપેલી છે? ભરતિયા કિંમત આપેલી છે. જ્યારે આપણે કઈ કિંમત શોધવાની છે? મૂળ કિંમત, એટલે કે એની અંદર જે નફો સમાયેલો છે એ માઇનસ કરવો પડશે. તો પદ મૂકીને શોધવું પડશે, બરાબર. કે શું એકસો ને બાર પોઈન્ટ પાંચમાં મૂળ કિંમત સો રૂપિયા હોય તો નેવું હજારે કેટલા, બરાબર. એટલે આ રીતે તમારું સૂત્ર બને નેવું હજાર ગુણ્યા સો ભાગ્યા એકસો બાર પોઈન્ટ પાંચ, બરાબર. તો આમ કરીએ અને આપણે શોધીએ તો આપણને એની મૂળ કિંમત મળશે નેવું હજાર ગુણ્યા સો ભાગ્યા એકસો બાર પોઈન્ટ પાંચ. તો એંસી હજાર રૂપિયા જે છે એ શરૂઆતના સ્ટોકની મૂળ કિંમત મળે, બરાબર. નેવું હજાર રૂપિયા ભરતિયા કિંમત છે, મૂળ કિંમત એંસી હજાર. એનો અર્થ શું થયો? તફાવતની રકમ કેટલી છે? દસ હજાર. આ દસ હજાર રૂપિયા એમાં નફો સમાયેલો હશે, બરાબર. એ જ રીતે આ દરેકનું શોધવું પડશે. શાખાને મોકલેલ માલ કેટલો છે? નવ લાખ. તો નવ લાખ માટે પણ આ જ રીતે ગણતરી કરવી પડશે. નવ લાખ ગુણ્યા સો ભાગ્યા એકસો ને બાર પોઈન્ટ પાંચ, બરાબર, આઠ લાખ રૂપિયા. તો નવ લાખ રૂપિયાનો જે ભરતિયા કિંમતનો માલ છે એની મૂળ કિંમત તો આઠ લાખ જ છે. એનો અર્થ શું થયો? બંનેનો તફાવત કેટલો આવે છે? એક લાખ. તો આ એક લાખ રૂપિયા શું હશે? નફો સમાયેલો હશે, બરાબર. આ જ રીતે શાખાએ પરત કરેલ માલ અને આખર સ્ટોક આ બંનેમાં પણ શોધવું પડશે. તો શાખાએ પરત કરેલ માલ જે છે એની અંદર સો રૂપિયા નફો મળશે, એટલે આઠસો રૂપિયા મૂળ કિંમત મળશે. અહીંયા આખર સ્ટોકમાં એક હજાર મળશે, એટલે આઠ હજાર રૂપિયા એની મૂળ કિંમત મળશે, બરાબર. હવે શાખા ખાતામાં જે કિંમત લખવાની એ ભરતિયા કિંમત લખવાની છે, પણ વેપાર ખાતામાં જે કિંમત લખવાની એ કઈ? આ લખવાની છે, મૂળ કિંમત, બરાબર. તો હવે આપણે વેપાર ખાતામાં જે કિંમત લખીશું એ મૂળ કિંમત લખવાની છે, ભરતિયા કિંમત લખવાની નથી. એટલે અહીંયા આપણે શરૂઆતનો સ્ટોકની જે કિંમત લખીએ નેવું હજાર નહીં લખવાની, એકચ્યુઅલી કેટલી લખવાની હોય છે? એંસી હજાર. એટલે અહીંયા થોડું કરેક્શન કરવું પડશે. તો જો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતનો સ્ટોક એકચ્યુઅલી નેવું હજાર રૂપિયા ભરતિયા કિંમત આપી છે, પણ મૂળ કિંમત એંસી હજાર છે. એટલે વેપાર ખાતામાં તો આપણે મૂળ કિંમત જ લખવાની હોય છે એંસી હજાર રૂપિયા, બરાબર. એ જ રીતે શાખાને મોકલેલ માલ એની મૂળ કિંમત ફક્ત આઠ લાખ રૂપિયા છે, બરાબર. તો આઠ લાખ રૂપિયા જ આપણે અહીંયા લખીશું. ત્યારબાદ શાખાએ પરત કરેલ માલ એકચ્યુઅલી નવસો રૂપિયા આપી છે, પણ મૂળ કિંમત તો આઠસો રૂપિયા જ છે. તો આઠ લાખમાંથી આઠસો રૂપિયા જ અહીંયા બાદ કરવાના થાય, એટલે બહારની કોલમમાં આવશે સાત લાખ નવ્વાણું હજાર બસો રૂપિયા, બરાબર. એ જ રીતે આખર સ્ટોક, આખર સ્ટોક પણ નવ હજાર રૂપિયા ભરતિયા કિંમત છે, પણ મૂળ કિંમત આઠ હજાર થાય છે. એટલે વેપાર ખાતામાં તો ફક્ત આપણે મૂળ કિંમત જ બતાવવાની હોય છે, શાખાના ખાતામાં ભરતિયા કિંમત બતાવવાની હોય છે, બરાબર. તો આ રીતે આપણે મૂળ કિંમત શોધીને વેપાર ખાતામાં લખવાની હોય છે, બરાબર.
ચાલો, ત્યારબાદ હવે આપણે દેવાદારોનું ખાતું બંધ કરવાનું છે, જેના પરથી આપણને કંઈક માહિતી મળશે, બરાબર. તો જુઓ, દેવાદારોનું જે ખાતું છે એમાં જમા બાજુનો સરવાળો બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા થાય છે. એ જ સરવાળો અહીંયા આપણે ઉધાર બાજુ લખી દઈએ, બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની રકમ માઇનસ કરીએ તો તફાવતની રકમ અહીંયા આવે છે એ ઉધાર વેચાણ હશે, કે આખા વર્ષ દરમિયાન આટલા રૂપિયાનું ઉધાર વેચાણ કર્યું હશે. તો તફાવતની રકમ નીકળે છે બે લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા, બરાબર. તો આટલા રૂપિયાનું ઉધાર વેચાણ કર્યું હશે અને ઉધાર વેચાણ કરો એટલે વેપાર ખાતામાં એની અસર આવશે, બરાબર. તો વેપાર ખાતામાં ઉધાર વેચાણની રકમ આપણને મળે બે લાખ અઠ્ઠાવીસ હજાર રૂપિયા, બરાબર. હવે વેપાર ખાતુંમાં રોકડ અને ઉધાર વેચાણ બંને મળી ગયું, બંને વેચાણનો સરવાળો કરીએ તો દસ લાખ ચાલીસ હજાર રૂપિયા થાય છે, બરાબર. એમાંથી વેચાણ પરત બાદ કરીએ એટલે વેચાણની ચોખ્ખી રકમ દસ લાખ ત્રેવીસ હજાર રૂપિયા અહીંયા બહાર નીકળશે, બરાબર. ચાલો, હવે વેપાર ખાતું પણ ક્લોઝ કરીએ. તો વેપાર ખાતાનો જે સરવાળો થાય છે એ દસ લાખ એકત્રીસ હજાર રૂપિયા જમા બાજુનો સરવાળો થાય છે, બરાબર. એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ, દસ લાખ એકત્રીસ હજાર, બરાબર. અને એમાંથી ઉધાર બાજુની જે બે રકમ છે એ માઇનસ કરીએ તો તફાવતની રકમ નીકળે એક લાખ એકાવન હજાર આઠસો રૂપિયા, અને વેપાર ખાતાનું પરિણામ એટલે એ કાચો નફો હશે, બરાબર. એટલે અહીંયા આપણે કાચો નફો લખી દઈએ એક લાખ એકાવન હજાર આઠસો રૂપિયા, બરાબર. આ જ કાચો નફો જે છે એ નફા નુકસાન ખાતાની જમા બાજુ લખવો પડશે વેપાર ખાતાના પરિણામ તરીકે કાચો નફો એક લાખ એકાવન હજાર આઠસો રૂપિયા, બરાબર. હવે આપણે નફા નુકસાન ખાતું પણ ક્લોઝ કરીએ. તો નફા નુકસાન ખાતામાં બધી વિગતો આપણે ઓલમોસ્ટ નોંધી દીધી છે. જમા બાજુનો સરવાળો કરીએ તો એક લાખ પંચાવન હજાર આઠસો રૂપિયા થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈશું એક લાખ પંચાવન હજાર આઠસો રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની જે રકમો છે એ માઇનસ કરીએ તો તફાવતની રકમ નીકળે છે એકાણું હજાર ત્રણસો રૂપિયા. આ જે છે નફા નુકસાન ખાતાનું પરિણામ એટલે ચોખ્ખો નફો એકાણું હજાર ત્રણસો રૂપિયા, બરાબર. તો વેપાર અને નફા નુકસાન ખાતું આપણે બંધ કરી દીધું. ચાલો, હવે આપણે બાકીના જે ખાતા છે એની વાત કરીએ તો દેવાદારોનું ખાતું અને પેટા રોકડ ખાતું ઓલરેડી આપણે પહેલાંથી બંધ કરી ચૂક્યા છે. ફક્ત શાખા ખાતું હવે બંધ કરવાનું રહે છે, બરાબર. તો શાખા ખાતામાં હવે આપણે અમુક અમુક વિગત લખવાની બાકી છે એ લખી દઈએ. તો શાખા ખાતામાં સૌપ્રથમ શાખાને જે માલ મોકલેલો છે એની કિંમતનો તફાવત જે આપણે શોધ્યો એનો હવાલો આપવાનો રહેશે, બરાબર. તો એની અસર આપણે શાખા ખાતામાં સૌપ્રથમ આપી દઈએ અને ત્યારબાદ શાખા ખાતું બંધ કરીએ. તો જુઓ, અહીંયા આ રીતે આપણે ગણતરી કરી છે. શરૂઆતના સ્ટોકમાં કેટલા રૂપિયાનો તફાવત છે? દસ હજાર રૂપિયાનો તફાવત છે, નફો સમાયેલો છે, જે શાખા ખાતામાં જમા બાજુ લખીશું. શરૂઆતના સ્ટોકમાં તફાવત દસ હજાર રૂપિયા. એ જ રીતે શાખાને જે માલ મોકલેલો છે એમાં પણ તફાવત છે. શાખાને મોકલેલ માલમાં તફાવત, એ કેટલો તફાવત છે? એક લાખ રૂપિયા, બરાબર. તો એ પણ આપણે અહીંયા લખી દઈશું એક લાખ રૂપિયા, બરાબર. તો શરૂઆતનો સ્ટોક અને શાખાને મોકલેલ માલનું થઈ ગયું. હવે શાખાએ પરત કરેલ માલ જે છે નવસો રૂપિયાનો, જે આપણે અહીંયા લખ્યો છે, હવે એનો તફાવત વિરુદ્ધ બાજુ એટલે ઉધાર બાજુ લખાશે. કેટલા રૂપિયા છે? સો રૂપિયા, બરાબર. તો એ આપણે અહીંયા ઉધાર બાજુ લખીશું. શાખાએ પરત કરેલ માલમાં તફાવત, તફાવત અથવા નફો શબ્દ પણ આપણે પ્રયોગ કરી શકીએ, એકનું એક જ છે બધું, બરાબર. ત્યારબાદ આખર સ્ટોક, આખર સ્ટોક નવ હજાર છે. હવે એમાં તફાવત કેટલો છે? એક હજાર રૂપિયા. તો એ પણ આપણે અહીંયા લખીશું, આખર સ્ટોકમાં તફાવત, બરાબર. તો બધી વિગતો આપણે નોંધી દીધી છે. હવે શાખા ખાતું બંધ કરવાનો સમય થઈ ગયો છે. તો શાખા ખાતું બંધ કરવા માટે સૌપ્રથમ આપણે શાખા ખાતાના જમા બાજુનો સરવાળો કરીએ. તો શાખા ખાતાની જમા બાજુનો જે સરવાળો થાય છે બાર લાખ છ હજાર ત્રણસો રૂપિયા થાય છે. તો એ આપણે જમા બાજુ અહીંયા લખી દઈએ, બરાબર. અને એ જ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈએ, બાર લાખ છ હજાર ત્રણસો રૂપિયા, બરાબર. જેમાંથી ઉધાર બાજુની બધી જે રકમો છે એ માઇનસ કરીએ તો તફાવતની રકમ આવે છે એકાણું હજાર ત્રણસો રૂપિયા, બરાબર. આટલો નફો થયો હશે. નફો જે આપણે સામાન્ય નફા નુકસાન ખાતે લખીશું. બરાબર. આટલો જ નફો જે શાખા ખાતાનું પરિણામ આવ્યું એકાણું હજાર ત્રણસો રૂપિયા, બરાબર. તો આ એકાણું હજાર ત્રણસો રૂપિયા આટલો જ નફો આપણા નફા નુકસાન ખાતામાં પણ બતાવતો હોવો જોઈએ. તો જુઓ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણું આ નફા નુકસાન ખાતું છે એનું પરિણામ પણ એકાણું હજાર ત્રણસો રૂપિયા જ છે, બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.